એવો આપીશ કે તું જે ઈચ્છીશ ને એ થશે. પછી રાજીને, હા પ્રભુ, એક દિવસ મને આપો, હું જે ઈચ્છું એ બધું થાય તો દુનિયામાં બધું સરખું કરી દઉં. આવું ઘણાયના મનમાં અભિમાન હોય છે, મારા હાથમાં હોય ને તો તો બધું આમથી તેમ કરી નાખે. સમય વીત્યો, એ ભાઈને બે દીકરીઓ, બંને દીકરી વિવાહ યોગ્ય થયા. એકના લગ્ન કર્યા, એક જમાઈ હતા એ ખેતીવાડી કરતા હતા. બીજી દીકરીના લગ્ન કર્યા, બીજી દીકરીના લગ્ન જે થયા એક કુંભાર સાથે થયા, જે જીવન નિર્વાહ માટે માટલા ઘડે છે. બંને દીકરીના લગ્ન થયા પછી એક દિવસ પિતાને થયું, લાવો ને બંને દીકરીને બહુ દિવસથી મળ્યો નથી, આજે બંને દીકરીઓને હું મળી આવું. પિતા પોતાના બંને દીકરીઓને મળવા માટે ગયા. પહેલા જે